બાપા રે, મારો છોકરો તો મને તો ઢાળી ઢાળી નો છે ભગવાન્યા. એ રોવા હાય બાપા, ઉભો થઈ ગયો તો નહીં હું તો. બાપા રે, એ છોકરા જઈ અલ્યા, છોકરો મારે જઈ ગયો.
શું ડોહો ડોહો મારા બેટો, શું છે ડોહા, ચો હેડ્યો તો?
અલ્યા બાપા રે, અલ્યા હું તો હવે બહાર જતો તો.
અલ્યા પણ તું તો અલ્યા હેરાન કરે છે, ખાવાય ના જે ઊંઘવાય ના જે, હું તો કંટાળ્યો તારા છે હો ડોહા.
બાપા રે, ભગવાન, બાપા રે, પડી ગયા. પણ શું કરું કે છોકરા, મને તો તો બહાર ઊંઘાડે છે, ઠારી નાખે છે ભગવાન.
અલ્યા પણ ઠારતો તો ભલે ઠારતો, પણ તારે મન કેવું તો તું.
પણ તું ચો હભળી છે, કેટલા ટવકા કર્યા છે, ચો હભળી છે તું તો.
અલ્યા પણ વાપડું કે ના વાપડું, એક ટવકે તો આયો. મેં કીધું શું ખખડ્યો, શું બાદ ડોહો જતો રહ્યો શું?
પણ ત્યાં કેટલો પડ્યો, ચાર નો પડ્યો તો કેટલા ટવકા કર્યા તાર તું આવે છે. મો પેલી બારે સાહાની ગોળી પડી હતી, લેવા જતો હતો.
પણ એ તો ગોળી તો હા હાની તો હું આલી જત તારે, પણ તું ડોહા મરી જા મરી, તારો પાર આવે હોયથી જાય તારું નોમ. કંટાળે હવે તારા છે.
બાપા, ચમ ચમ મારવા, ચમ મને મારવા ફરે છે તો?
રાતનો ઊંઘવાય નહીં જતો, ખાવાય નહીં જતો, ટાઈમે આખો દાડે બોઘા કરી કરી કરે છે.
અરે બાપા રે, આવા છોકરા એ ભગવાન, એ ભગવાન, આવા છોકરા કોઈને મત આલજો. એના કરતા ફતરા ફતરા
હેરાન કરી તારું ખાન તારું હેરાન કરી રહ્યો છે મને.
ચમ ચમ મારવા નથી તે. મારા ભાઈબંધને તો મારો છોકરો છે, એને છોકરો જેવો પાછો છે, લખમણ જેવો છોકરો પાછો છે એને તો.
તારે શું ઈ તો તાર બધા એક જેવા ના હોય, તાર બધાય
અને મારે તો તું ચમ ચમ આવો પાછો છે? મેં તો તને કોઈ દાડો કશું કીધું નહીં, તેમાં તું મોઢે સડ્યો છે મારે.
કોઈ મોઢે નહીં ચડે. ઊંઘવા દે હવે, બોલતો ના પાછો, નકર ટૂંપો આલીને મહી નાખ્યું પાછો.
ઓવે ઓવે, તમે તો તું મારી પરો એના કરતા તો પાર આવે, એના કરતા કાંઈ મેરી બાબુ, એના કરતા તો મારી પરો ગોળી લાવી હતી ચેનની.
તારે શું ઓને તો આશ્રમમાં જ મેલ જેવો છે, જોવા કાલ હેલો.
ઓ બાપા રે ભગવાન.
ચલો સર ફુલાજી, ચલો આપણે તાર હવે તો આ ડબ્બો આલો આવવું પડશે ને પાછું.
હા, ઠપકો આલવા જાવું જ પડશે ને.
અને આ આ તું જે કપૂરિયા ભૂલો પડ્યો,
હા,
ગફુરિયા
મો હોય જો તો ખમતાજી ખમતાજી અહીંયાથી જ હેડ્યો આવતો હતો.
તમે જે જે નહીં આવ્યો એ છોકરા ઠપકો આવ્યો ના આવ્યો કોઈ?
ઓવે, આ તમે કેમ ના આડ્યા છો? ના ના, હું તો બારે બાર નીકળ્યા. તને એનો છોકરો તો બહુ બોલતો હતો કે એ એ તો ટૂંપો આલું એમ બધું વાતો કર્યા કરતો હતો, મહિનો ખવાની વાતો કરતો હતો.
શું વાતું કરતો હતો?
હે
હા, ઓવે, ડોહો તો બાપડો અહીંયા પડ્યો પડ્યો રોતો રહ્યો હતો.
આવું આવું કરતો હતો? એટલે ભુલાજી, હું તમને નતો કહેતો
હા,
ઉવે
કે જુઓ આપણા છોકરાને જેવો બાપડા મારા ભાઈબંધ જેવો વખો પડે છે.
ઉવે પડે જ છે ને.
અને આશ્રમમાં મેલવાનું કેતો હતો.
શું વાત છે, આવું કરતો હતો?
ઓવે,
એટલે
આશ્રમમાં મિલાતા હશે.
હતો પણ એ તો એનો છોકરો એવી રીતે બોલતો હતો. અમે મો બધું વાપરીને આવ્યો છું.
લડો હવે બે હવે બેસીને રસ્તો કાઢા આપણે.
હા રેડો તા.
હેડો તો હેડો બેહો, બે ને બે આપણે રસ્તો કોઈ ગુજે જ નહીં.
હા હા તો કોક રસ્તો ઉડે આપણે.
હા હા, વાત સાચી વાત છે.
હા તાઈને કોક ભેળા છે ને તો કોક કોક તાઈને થઈને કોક રસ્તો આપણે મળે.
હવે હવે તમે હમા બે તો હમા જો તે ગોદરામાં
હમા બેહો,
આ આ અમાર બેઠો છે.
હમા બે. હા હા,
હા
ઉભા ઉભા, હું ગોદડે લઈ રહ્યો.
અલ્યા હા ભાઈ, ઈ ભૂલા યાર કર્યું તમે એમ કરો ગભરી તમે ઓય આવરા, ઓય બે ઓય બે કે આપણે છે ને તમે છે ને શું શું વાતો ભણતા હતા ભણતા છે ને કોઈ
હા ઓવે માન માનતો કેટલી અમે તો વાતો હોભળીને આવ્યો. હા હવે જો ડોહા તો જો ટેમે જો પાણીએ મને તો લાગે પાતો જ નહીં જ હોય.
એમ છે નહીં પાતો વાત સાચી વાત, છોકરો બહુ ખરાબ છે એનો.
હા અને જો ડોહો તો જો ઉઘાડો ઉઘાડો પડ્યો તો મોં તાર તો કોઈ એને કોઈ ઓઢવાય નતું.
ઉઠવાનું નતું.
ના
ઓહો, આટલો વખો પડે છે
હવે એના જો ગુદડાય પાથરવાના તો ન તો પાણીનો લોટો ને તો એના પાસે.
અલ્યા. પણ ગફુજી એ ખમતાને છે ને એટલું કરું કે મારા ભાઈબંધ જીવે છે તો મારા કને આવ્યો ને ખાલી મને કોકરા હમાસર પકડાય હમાસર તો એટલે આ ભરો મારા પાઘડી પડી જાય છે.
હા હા
મારા ભાઈબંધ તો કાળું કોમ છે. ખાલી ખમતે કોકરા છોકરો કોઈ હમાસર પકડાયો જ નહીં કે મારા ભાઈબંધ આવતા તો મને આટલો વખો ના પડે એવો એવો જ નહીં તો મારા ઘેર લઈ જાઓ.
હા હા પણ પણ તમે ચોથી સમાચાર પકડાવે ખમતો તો પણ બાપડો ખાટલામાંથી હવે હવે નેચો ઉતરી કે એવો રહ્યો નહીં.
અને કર્યું
હા તમ તો તમને કીધું તો ખરું.
હવે તમે પણ હા હા ભુલાજી,
ખટાજી દોડો, આપણે અહીંયા જ હવે પેલો આશ્રમમાં મેલવા જવાનું કહેતો હતો જે.
અલ્યા એ તો એ તો મેં હોભળ્યું હતું, વાત સાચી વાત છે. પણ આ ગભુરજી એ તો આશ્રમ મિલા કરતો બરાબર ને, છોકરો શું કરતો ખબર છે કે મારા બાપાને આશ્રમ મિલ્યા, મેં તો હોભળ્યું, તમે કહેતા હતા ને તરત.
હા હા હવે મને કે મેં વાત હોભળી હતી, વાતો કરતા હતા ને તારા મેં હોભળી હતી.
હવે અને આપણે છે ને આપણે આજ સુધી આપણા બાપા કે ડોહા બરાબર છે, આપણે છોકરા હોય છોકરાને આપણે કદી કોઈ આશ્રમ મિલા જતા નહીં બરાબર.
હા હા હવે ના કહીએ કે મેલવા જા આપણે
આ ગમે તેટલું આપણે દુઃખ પડે જ ના પડે બરાબર તો એ તો સાચી વાત એમ નહીં ભુલાજી, પણ આપણે છે ને આપણા છોકરા આપણે કદી આશ્રમ મિલા જ્યાં નહીં બરાબર છે.
દોડો હવે આપણે જમ. ના નહીં ગયા,
અને આ ખમતાનો જેવો એક છોકરો એવો પાછો છે કપાતર તે આશ્રમ મિલાતા વાત કરે. આશ્રમ મારા આપણા ડોહાને પણ આપણા ડોહા ડોહા છે ને આશ્રમ જીતે પાડ્યો જ નહીં કહીએ.
ના કજી નહીં મિલ્યા કોઈ
આપણે ઘેર ની ઘેર ગમે દુઃખ પડે ને તો આપણે ઘેરે જ રાખે છે પણ અને આપણી હેડો અને કે આપણે હટકી દીધો ને તો એ કોઈક આડાઅવળું કરશે
કે ચાકરી કરા આપણે. ઓવે ઓવે
જો
તો કઈ
દોડો,
તાર.
હેડો ને કે આડાઅવળું પગલું ભરવાનું છે.
હા
હેડો તારે છે ને ઠપકો આવી જાવ ને કે છોકરો મારા આડાઅવળું કોક કરે ના
હા હવે ઠપકો હાલવા જવું જ પડશે ને.
જાવું પડે.
ઠપકો હાલવા જવું જ પડશે.
સાચી વાત છે તાર. આપણે છે ને આપણું મોડું થઈ ગયું છે પણ જવું પડશે.
હા મોડ પણ પણ જવું જ પડશે.
અલ્યા ખમતાઈ એટલે મને ઓળખ્યા તમે?
આ ફટાજી ઓવે તને ઓળશો તો મારો ગૂંઠિયો
એટલે ડોહા હટજો. એ આવજો.
ચો લઈને જાઓ છો?
છે.
આ તો દવા દવાખાને લઈને જો, દવાખાને.
છોકરા ચો લઈને હેડ્યો આ ડોહાને?
ના, મને આશ્રમમાં મેકવા જાય છે આર્યો.
આશ્રમમાં ના મેલવા જવરાયલા.
એ ગફુરજી, બોલા તમે બંધો, મારા ભાઈ બંધ છે, મારા હમાસા લેવા.
હા,
આ ખમતાજી, તમે એક મિનિટ સાઈડમાં રહેજો, સાઈડમાં રહો.
હા, ખટાજી બોલો.
ઓય આવો. તમને છે આ છોકરો દવાખાને લઈ જાય છે, ચો લઈ જાય છે મને કહો.
હા, ના, મને આશ્રમમાં લઈ જાય, મારે નથી જવું આશ્રમમાં ગતું.
આ તમે આશ્રમમાં લઈ જાય છે?
ઓવે, મને આશ્રમમાં મેકવા આડ્યો છે આર્યો, દુશ્મન છે મારો તો પેલા ભમનો.
શું વાત કરો? તો તો અમન કેમ એમ કહે છે કે દવાખાને લઈ જઉં છું?
એ તો તમને એમ કરીને બનાવે છે, મને આશ્રમમાં મેકવા જાય છે આર્યો.
આહા, મારા ભાઈબંધ તો બાબડા અરે રે હું કઈ ગયો સાવ યાર.
પણ શું કરે, આ આશી રાતના આવો ધૂંછો ઓઢવા આવે, મને ગોદડું પાથરવા નહીં હાલતો.
અને આ કેમ કરે છે?
ઓય ઓય ઊંઘાડે મને બારી.
ઓહો, તમે છે ને હવે ચિંતા ના કરતા, આ તમારા ભાઈબંધ છે ને જીવે છે, બરાબર છે?
હા હા ઓવે
તમારે એટલે બુદ્ધિ ઓલી કહેવાય, ભ્રષ્ટ કહેવાય. તમે ગમે તે છોકરા હમાસર પકડાયો ને, આ તમારા ખટીયો ને ખટીયો અડધી રાતનો તમારા માટે આવો છે યાર.
હા, પણ પણ હું કહેવા દઉં તો તારે મને ઠું આવે છે, કોઈ કોઈ મત કહેવાનું એવું કહે છે મને.
હેડો, હું આવી ગયો છું, બરાબર છે?
ઓવે
હવે બધું હું હાંસી લ્યો અને જો ઘણું એમ કરશે ને તો તમે મારા ઘેર લઈ જાય, બરાબર છે?
હા ઓવે
મારા ઘેર લઈ જાય, તમે નવરાવશું, શીરો ખવડાવશું, બધું હું કરશું.
હા
અને મારા છોકરો તમને ખબર છે ને શું
ઓવે, તમારો છોકરો તો હારો છે જબર.
તાર બધું મારા છોકરા મને ગતું તકલીફ નહીં પડે છે, તો તમે ઉભા રહો, હું છોકરાને છે ઠપકો આલું. ચમ ના મોને?
આ ભૂલ્યો ને લગતા છે તો ગતું મારા બેટા આવતા નહીં હમાસર લેવા મારા તો.
ચાલો આપણે હાલો.
આ તો આ ભૂલજો તો ભૂલજો, કશું કોમનો મોણા નહીં.
ઓવે, નથી કોમ ના તો એકે મારા બેટા આવતા
આ તો આ તો મો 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 નેકલ્યો તો ને, મો નેકલ્યો તો તમારી બધા આ છોકરો તમને બોલતો તો ને
ઓવે
હવે ગફુરજી,
હમાસાર હાલતા તો, મેં હમાસાર જ મેં અહીંયા ના લ્યા છે ખટાજી.
તમે તમે હવે ઘરે જાઓ, અમારે મોડું થાય છે, ગાડી આવેલી છે. હેલો.
આ ચલ ચલ હેડ્યા
ચો લઈને હેડ્યા છો
આ
છો એ
તમે?
તો દવાખાને દવાખાને.
છોકરા? બોલા તું હાસુ હાસુ દવાખાને લઈ જાય છે?
હા
બોલ, હાસુ મને બોલતી
હા, શું તમે પૂછો મારા ડોહાબાન?
ના કીધું. તમને ખબર ને છોકરા, મારા છોકરો કોઈ આડાવડું બોલે ને આડાવડું તો હું છે
ના ખમતા છે ના, આવો હાચી વાત છે.
આ છોકરો ચો લઈને હેડ્યો તમે?
ને એના ગર્લફ્રેન્ડ દોત નહીં રાખતો, ખબર છે ને?
પણ હાચી વાત છે, પણ એ તો બાપડાને થોડા બીમાર છે, તાવ આવ્યો છે કે એટલે લઈ જઉં છું દવાખાને.
તો છે ને મને ના બનાય, મને મારા ભાઈબંધને બધી વાત કરી છે, બરાબર?
હા,
તું ચોલીને હેડે છે, શું શું કરી છે બધી મને ખબર છે.
એ તો લ્યા ડોહો ખરાબ છે, એનો ખોટું બોલે છે.
તું હાસુ બોલું છે કે બોલ કે મારા કઈ રસ્તા છે ને ઘણા રસ્તા સીધો કરતા મને આવડે છે. તને કહું આ
તમે આ વાત પૂછો અમારે. મેં કીધું મેં કીધું હળે બા દવાખાને લઈ જાઓ અત્યારે એમ.
મને આ આ તો ઠીક છે, મારા ભાઈબંધ મને કોઈ ખબર. આ બપોરમાં હેડે ને બપોરે બપોરે મારા તારે કને આવું છે, બરાબર?
હા,
કે છોકરાને છે ને બે ચાર થાપો ભરું અને છે ને સીધો દૂર કરી નાખો. મને કેમ લાગે તું કોઈને મોઢું રાખતો નહીં.
પણ હું શું, તમે ચોક અમારા ડોહાબાન ખવડાવવા આવો છો?
હું બધું ખવડાવ છું. આ છે ને મારા ભાઈબંધ છે, બરાબર? હું
તમારો ભાઈબંધ હોય તો બરાબર છે, પણ મારા ડોહો છે.
તારા ડોહા છે, બરાબર છે? તારા ડોહા છે ને ડોહા ના કેરો રે, તારો તો કાકો કાકા ભા કેરો રે.
એ તો અમે ડોહો કચ્છ હડો,
લગા સંસ્કાર છે ને આ છોકરા છોકરા પરણાવી જો વહુવાળા થઈ જાય મારા બદલે ડોહા તો વાળા ગણવાડતા નહીં હવે તો.
ગતું ને.
કશું નહીં, એવું નહીં.
આ તો ગતું મને તો નથી ગણવાર તો ગતું હોય, મને તો એવો એકલો મેચ કીધો છે.
આ તો આ ખોટું બોલે છે.
એ તો એને બોલવાની ટેવ પડી ગઈ છે હવે.
અલા એ ગફુરિયાની બુંડા તમે ક્યાં રહો છો લ્યા?
હા, અલ્યા આશ્રમમાં ના મિલવા દવરવરાય.
તમે બરાબર મારું તો મોઢું નહીં રાખતો, બરાબર છે?
હા,
તમે બે શબ્દ કોઈ યાર હોય ને.
આશ્રમમાં મિલવા દવરાતો હશે?
અલ્યા પણ તમને ચિયો કે હોય આબાનું ઘરે પડ્યા રહો કે
અલ્યા પણ અમે હમાસારા ઓભલ્યા હતા કે આશ્રમમાં કે મિલવા જાય છે,
એ તો શું અમે ગમે ત્યાં તમારું કામ કરો તો હળો.
પણ તાય આવા આવા ડોહા તો તાર આશ્રમમાં મૂકવા ના દેવરાય.
અલ્યા
તમને મેલવા આવ્યો આશ્રમમાં?
પણ અમાર તો મેલવા ના આવ્યા, પણ અમારા કંઢે કોઈ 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 આશ્રમમાં મેલવા નથી છોકરા ડોહાન તો મેલવા જતા તમે ચો ડોહાન
કોઈ મિલવા નહીં જાતા.
ઉભા રહો, હું તમારે ભાઈબંધ ભાઈબંધ મારો તો ચો હાલત થઈ ગઈ મારા ભાઈબંધ ની.
ડોહાન.
પણ શું કરું, મારે તો છોકરો હોમે પડ્યો છે, મને તો બોલે છે.
છોકરા
હા
ઓ ખટાજી,
હા બોલો બોલો ભુલાજી.
આ આશ્રમ મિલવાનું કે છે ને?
ઉવે ઉવે
આશ્રમમાં મિલવા દવરવરાય?
હા એ સારું કર્યું તમે હો. મારે ચાર ને હાથ ઉપડતો હતો પણ મારા હાથ ના ઉપડે હાર કહેવાય. અને છે ને છોકરા તને હું તને તું બરાબર છે, આ તું છે ને તારા મારા ભાઈબંધ છે બરાબર, મારા ભાઈબંધ તું મિલાવજો બરાબર છે.
હા હા ઓય ભાઈબંધ તમારો હાથો તમારો ઓવે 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 હા ઓવે ઓવે હાથી વાત.
તું મારા ભાઈબંધ મિલાવ જાય ને તો તારા છોકરા છે ને તારા છોકરા તને મેળવા તને કેવું લાગશે તું વિચાર કરતી.
ના મારી ભૂલ થઈ ગઈ અને હવે હું મારા બાદ નહીં મેલવા જો અને હવે મસ્ત નવરાઈ ધોરાઈ અને રાશ્યો ખવરાઈ પીવડાયો. અને હવે આપણે કહેવું બધાને આ વિડીયો કે તમારા મા બાપને સેવા બી કરજો અને મુએ કર્યો હવે હો.
હા હા
હા,
હા તો તમે આ એટલે મને ખબર પડી ને હું તો અત્યારે આશ્રમમાં મેલવા જ જવાનો હતો.
અજય
આશ્રમમાં ના મિલવા દવરવરાય.
ના હવે નહીં જવું.
છોકરા જેટલી મા બાપની સેવા કરે ને એટલો ભગવાન આપણને અન્ય કાલે ગમે વાલે છે.
હા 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 હાલે હાલે હાચી વાત છે, હાચી વાત,
આપણે કદી છે ને ગમે તે સમયે દુઃખ ના આપણે બરાબર છે. મા બાપની છે ને મા બાપથી મોટું કોઈ નહીં.
હાચી વાત છે. કોઈ નહીં, હાચી વાત છે. હાર હડો તમે જો હવે હું લઈ જાઉં મસ્ત નવરાઈ ધોરાઈ ખવરાઈ પીવાય મસ્ત ઘોડા જેવા કઈ નાખું દસ દાડામાં તો.
જો બીજો ઠપકો ના આલો ભણાવો શું કીધું?
ના હાલો પડે હવે કોણની બૂટ પકડી.
હા હા.
હા હા ખમતા હવે
હ અને
હા ખટા, એ હો.
હવે તારા વખો નહીં પડે બરાબર છે. તારા છોકરાને છે ને એ મગજ છે ને મગજ ફરી ગયું હતું પણ અમે હમું કર્યું બરાબર છે.
ઓવે
ના ના, તમે આ એટલે સારું કહેવાય હો, મને ઘણું હવે.
અને ખટાજી આપણા સમાજમાં બીજું કોઈ લઈને જાતું હોય ને એને એ કહેવાનું કે ઘરે બેઠે સેવા કરો, આશ્રમમાં મિલાવવામાં કોઈ મજા નહીં.
હા હવે સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે ને?
અને હું તો આ વીડિયો લોકોને એટલું કહું છું બરાબર છે, તમારા મા બાપને છે ને ગમે તે આવા વૃદ્ધાશ્રમ મેળવા ના જાવ, ક્યારે ક્યારે જેટલી બને સેવા કરવાની મા બાપને આપણે મોટા કરે બરાબર છે. મા બાપને આપણી જેટલી તકલીફ પડે એટલે આપણે પાસે તકલીફ પડે. તમને વીડિયો લોકો કહું છું.
હા હા અને આ વિડીયો તમને ગમે તો લાઈક શેર.